કોંગ્રેસના કવિ નેતા પરેશ ધાનાણીના ભાજપ ઉપર પ્રહાર સાંભળો. ભાજપના વફાદાર અને ગાભા મારું કાર્યકર્તા કચડાઈ રહ્યા છે.
કરતા અને કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું, આવું નથી સહન કરવાનું. હે? પ્રતાપભાઈ પ્રમુખ બન્યા, ઠાકરસિંહ બાપાએ એને પ્રમુખ બનાવ્યા અને પહેલેથી કીધું, ગયા ઈ ગયા, હું છું ત્યાં સુધી કોઈ પાછા નથી લેવાના. હે? આમાં હું કોઈ આપણે પોટલા બાંધી જઈએ છીએ? જનતાની અદાલતમાં લોકો મહાન છે અને એ લોકોના દરબારમાં એના ઘર ઘર સુધી પહોંચવાની કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ છે. આપણે સૌ મજબૂત નહીં, વફાદાર બની અને મારું બૂથ, મારું બૂથ મજબૂત બૂથ. નિકુંજભાઈ ખૂબ સારી વાત કરી. બધાએ પોતાનું ઘર સુધારી લઈને આખું જગ સુધરવા તૈયાર છે. લાગે છે અહીંયા બેન કહેતા હતા કે અમરેલી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.